તો દેશભરમાં ફ્રોડ થવાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. આમાં બેંક ફ્રોડ લઈને મોટી ઘટના ગુજરાતના જૂનાગઢમાંથી હાલમાં જ સામે આવી છે. અહીં એક બેંક કર્મચારીઓએ બેંકના અલગ અલગ ખાતામાંથી કુલ મળીને ત્યાસી લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. આ અંગે બેંકના મેનેજર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને મળતી માહિતી પ્રમાણે આ ઘટના જૂનાગઢની HDFC બેંકમાં ઘટી છે. અહીં HDFC બેંકની શાખાનો જ નોકરી કરતા એક કર્મચારીએ બેંકમાં ત્યાસી લાખથી વધુના વ્યવહારોમાં ગેરરીતિ કરી છે. તેને આટલી મોટી ઉચાપત કરવામાં ત્રણ વર્ષથી વધુનો સમય લીધો હતો. જૂનાગઢની HDFC બેંકના કર્મચારી વિરુદ્ધ બેંકના મેનેજર ત્યાસી લાખની ઉચાપતનો કેસ નોંધાવ્યો છે. આરોપી બેંક કર્મચારીનું નામ રાજ મણિયાર છે. છેલ્લા અઢી વર્ષમાં બેંકમાં જ અલગ અલગ ખાતા ધારકોના ખાતામાંથી ત્યાસી લાખ રૂપિયાની ઉચાપત હતી. જ્યારે આ અંગે બેંકના મેનેજરને ખબર પડી તો તેમણે કર્મચારી રાજ મણિયાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનમાં ગઈકાલે HDFC બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે HDFC બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી પંદર લાખ અઠ્યાવીસ હજારની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન આઠના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે HDFC બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ છત્રીસ લાખ સાઠ હજાર જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે HDFC બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી તેસાઠ તેતાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાની છે એ પોતાના એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ બે લાખ એંસી હજાર જેવી રકમની